જય મહાકાલેશ્વર મહાદેવ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઉજ્જૈનમાં શ્રી મહાકાલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો અત્યારે જઉં છું મંદિરની અંદર દર્શન કરવા માટે અને પ્રસાદી મહાકાલેશ્વર મહાદેવની લઈ લીધી છે. અને મિત્રો, જે આ જ્યોતિર્લિંગ છે એ બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે જે પ્રસિદ્ધ છે મહાકાલેશ્વર મહાદેવની. તો અત્યારે જઈએ છીએ મંદિરમાં દર્શન કરવા માટે, પ્રસાદી વગેરે લઈ લીધી છે. તો મિત્રો, મંદિરની અંદર આપણે આવી ગયા છીએ અને આ જોઈ શકો છો ભીડ લાગેલી છે ઘણી બધી. મહાકાલેશ્વર મહાદેવના આપણે દર્શન કરીશું. હર હર મહાદેવ. બોલે બમ બમ બોલે મહાદેવ મહાદેવ મહાદેવ.
ઓમ નમો પાર્વતી પતે.
હર હર મહાદેવ. બમ બમ બોલે બમ બમ બોલે હર હર મહાદેવ મહાદેવ.
નમો પાર્વતી પતે.
હર હર મહાદેવ. અરે યાર, જોર સે બોલો થોડા.
ઓમ નમો પાર્વતી પતે.
હર હર મહાદેવ. મિત્રો, આપણે મહાકાલેશ્વરના દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને અંદર કેમેરા વગેરે એલાઉ હતા નહીં, તેથી આપણે શૂટ ત્યાંથી કરી નથી શક્યા. મિત્રો, બાજુમાં હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને અંદર તો મોબાઈલ વગેરે તો કેમેરા વગેરે અલાઉ છે નહીં, તો ચલો દર્શન કરીએ. અને જે આ સાંજની આરતી છે ને એ જબરદસ્ત આરતી થાય છે અહીંયા કને, બહુ આનંદ આવી જાય આરતીમાં. સાંજે મને ઘણું મોડું થઈ ગયું, સાડા નવ જેવું થઈ ગયું તો અહીંયા ઉજ્જૈન પહોંચવામાં, તો આપણે આરતીનો લાભ લઈ શક્યા નથી. ને હવે થોડી વારમાં દર્શન કરી પછી આગળ નીકળીએ છીએ. અને ચલો હવે બાકી જે અહીંયા છે ઉજ્જૈનમાં જોવા જેવું એ જોઈએ છીએ.
મિત્રો, આપણે મહાકાલેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી હરસિદ્ધિ માતાજીના આપણે દર્શન કર્યા અને મહાકાલેશ્વર મંદિરમાં ઘણા બધા મંદિર હતો, ત્યાં નાના નાના મંદિરો, ત્યાં પણ આપણે બધે દર્શન કરી લીધા છે. અને હવે ત્યાંથી આપણે જઈએ છીએ કાલ ભૈરવના દર્શન કરવા માટે. તો જોઈએ મંદિર કેટલું છેટું છે અને કાલ ભૈરવના દર્શન કરીએ. પ્રસિદ્ધ જે મંદિર છે ત્યાં ત્યાં આપણે દર્શન કરીશું, પછી આગળ નીકળીએ. કાલ ભૈરવ પહોંચવાનો માર્ગ ગોનસા ગામ છે યાર. જય માતાજી. કાલ ભૈરવ મંદિરે દર્શન કરી લીધા છે. લાઈન લાંબી લાગેલી છે, ક્યારના લાઈનમાં હતા અને મુશ્કેલથી દર્શન થયા છે. અને મંદિરની અંદર ફોટો વિડીયો લેવાની મનાઈ છે, બહારથી વ્લોગ બનાવું છું. તો આ છે ઉજ્જૈનનું શ્રી કાલ ભૈરવ મંદિર. આપણા દર્શન થઈ ગયા છે અને હવે જઈએ છીએ આગળ, જોઈએ છીએ હવે ક્યાં નીકળીએ છીએ. જય શ્રી રામ મિત્રો. કાલ ભૈરવના દર્શન કરી એના પછી મેલડી માતાજીએ આપણે દર્શન કર્યા અને હવે નીકળી ગયા છીએ આપણે અયોધ્યા જવા માટે. જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? કેવી હાલે તમારી સાયકલ યાત્રા? ફાઇન ને? સરસ સરસ. ચાલો, ગાંધીધામ કચ્છ. હા હા, ચાય પાણી પીએ. હેલો, આગળ ઊભી રાખું છું, આવો બરાબર, સાથે ચાય પીવી આપણે. હા चलो भाई, हमारे गुजराती भाई लोग हैं जो वलसाड से साइकिल लेके निकले हैं और एक भाई ये रहे आगे। जय श्री राम, जय माता जी, जय माता जी।
अयोध्या जा रहे हो?
हाँ हाँ, आप जा रहे हैं तो हम भी आ गए फिर।
क्या बात कर रहे हो?
चलो आगे चाय पीते हैं। ચાય પીવી આગળ. ગુજરાતથી જ છું હું તે, ગાંધીધામ કચ્છ. કચ્છ હા, તમે જ્યારે મારે તો આજ ત્રીજો દિવસ છે. હા, પણ તમે બધા વહેલા નીકળ્યા, તમારો વિડીયો જોયો તો આપણે જ્યારે તમે લોકો નીકળ્યા હતા ને, સ્વાગત કર્યું હતું ને તમારું, ત્યારે જ જોયો હતો. અને વિચારે કર્યો તો ભાઈ લોકો મળશે તો મળતા જશું. મેં જેટલા લોકો આપણા ગુજરાતી નીકળ્યા છે ને બધાને કમેન્ટ નાખી હતી, મેં કીધું મળશું આપણે. વલસાડથી મારે ખ્યાલથી હાલીને નીકળ્યા છે ને કોઈ. હા હમ હમ હા હા આવો ચાય પીવે બધા. હા, ચા ચાય પીવે હેડો. હા, પાણી પાણી પીવું છે? છે ને? હા, તો આગળ હોટલે ઊભો છો, આવો ચાય પીવે. ગુજરાતના વલસાડથી નીકળ્યા છે અયોધ્યા જવા માટે સાયકલ યાત્રામાં. તો અત્યારે અમે મળ્યા હતા, ચાય બાય સાથે પીધી. હું મારી સ્પ્લેન્ડરથી છું, તો રસ્તામાં મળ્યા તો ભાઈ આપણો ગુજરાતી માણસ છે, તો ભાઈ હવે અહીંયા એમપીમાં મળ્યા છીએ ને એ લોકો સાયકલથી છે, હું સ્પ્લેન્ડરથી છું. તો મેં કીધું ચાલો આપણે બધા સાથે મળીને ચાય પીએ અને બહુ જ આનંદ આવ્યો સાથે મળીને. ને અત્યારે અમે પણ સાથે સાથે જ ચાલીએ છીએ, કેમ કે અંધારું થઈ ગયું છે વધારે અને રોડ પણ થોડોક તકલીફવાળો છે, ચોરી બોરીનું હાઈવે ઉપર રહે છે, તો એટલા માટે હું પણ એમની સાથે જ ચાલું છું. એ ભાઈને કીધું કે તમારે જેટલી ચલાવવી હોય ચલાવો, હું પાછળ રહું છું તમારી. હવે આગળ કોઈ અગર સુવાનો કોઈ જગ્યા આવશે, વ્યવસ્થિત જગ્યા હશે તો બધા સાથે સૂઈ જશે ને સવારે હું નીકળીશ. જોઈએ આગળ જઈને શું થાય છે. દસ દિવસ થયા છે એ લોકોને સાયકલથી નીકળ્યા છે. સરસ કહેવાય, રામ ભક્તિ માટે જો સાયકલ લઈને નીકળ્યા છે. અને સાથે ચાય અમે પીધી, બધાએ મજા આવી ગઈ એમની સાથે ચાય પીને.